બિચારી આખો દિવસ મારી બંને વહુ કામ કરે, થાકી જાતી હશે ને. એની કરતાં હવે મેં નક્કી કરી લીધું છે કે મારી બંને વહુ કામ કરે કે ન કરે, હું એને કાયમને માટે મદદ કરાવીશ. બિચારી મોટી વહુ કેટલું એ કરતી હશે કામ ઘરમાં. હા મીરા વહુ, બોલો ને, શું કામ છે?
રસોઈ કરવાની છે. ભાભી ઘરમાં સૂતા છે, રૂમમાં આરામ કરે છે, એટલે મને લાગ્યું કે મમ્મીજીને કેવું જરૂરી છે. આ મોટા વહુના વખાણ કર્યા કરો છો ને, મોટી વહુ, મોટી વહુ, મોટી વહુ, તો હવે મોટી વહુ તો સૂતી છે, તો રસોઈ કોણ કરશે?
વાત જાણવાની કોશિશ કરી કે મોટા વહુને શું તકલીફ છે અને શું કામ સૂતા છે?
તકલીફ શું હોય? હું આ બોલી બે શબ્દ એટલે ગમ્યું નહીં હોય અને હવે બાનું મળી ગયું છે કામ ન કરવા માટેનું. મમ્મી, આને છે ને વુમન કાર્ડ કહેવાય. સ્ત્રીઓને આવું બધું બહુ આવડતું હોય. જોકે તમે સ્ત્રી છો એટલે કહેવાની જરૂર તો નથી, પણ આ એક હાથમાં ચૂનો અને એક હાથમાં માખણ લઈને ફરે છે ભાભી, જ્યાં જેની જરૂર પડે એ યુઝ કરે છે.
મીરા વહુ, આ કાયમને માટે તમે તમારી જેઠાણી વિશે આવું કેમ વિચારતા હશો? સાચું કહું ને કે જે તમે આ વાત વિચારો છો ને એવી તો હેતલ વહુ ક્યારેય વિચારતા જ નહીં હોય. અને આ બધું થોડી વાર પહેલાં જે બોલ્યા છો ને, આ એના કારણે જ બિચારી રોઈ રોઈને અડધી થઈ ગઈ છે અને એના કારણે જ આ બીમાર જેવી થઈ ગઈ છે. શું કામ આવું કરો છો? આ શું મળે છે તમને બંનેને એકબીજાને આવી રીતના કરવાથી?
મમ્મીજી, હું કંઈ કરતી નથી, મારું તો એક જ વાત છે, સાચું હોય ને એટલે મારાથી કહેવાય જ જાય.
શું સાચું હોય? હરેક વાતમાં તમે તમારી વાતને સાચી પાડવા માંગો છો અને તમારી લીટી લાંબી કરવા માટે આ મોટા વહુની લીટી ભૂસવી સારી નથી.
તો એ જ તો દુનિયા છે મમ્મી, એ જ તો સંબંધો છે. માણસ પોતાની લીટી લાંબી કરવા માટે જ આ દુનિયામાં આવ્યો છે. ઈશ્વરે કોઈને એમ કહ્યું છે કે જા દુનિયામાં જઈને પોતાની લીટી ટૂંકી કરી નાખજે અને સામેવાળાની લાંબી કરજે? બિલકુલ નહીં. બધા પોતાના માટે જ તો જીવે છે.
મીરા, હજી પણ કહું છું, આ ઘરમાં મોટી કોઈ વાત ન બને ને એની પહેલાં તું સુધરી જા.
મમ્મીજી, મને બધી ખબર પડે છે. આ તમે મને સલાહ આપો ને હું સમજુ એવી વાત નથી. તમે સાસુમાં છો, આખા ઘરનો વ્યવહાર તમારા હાથમાં છે, તો તમે ક્યારે એવો વિચાર કર્યો કે લાવને આ મારી લીટી થોડી ટૂંકી કરી નાખું અને મારી વહુને આપી દઉં બધો વ્યવહાર? નહીં, આવું કોઈ નથી કરતું. અને એ જ વસ્તુ હવે ભાભી કરે છે. એમને ક્યારે એવો વિચાર નહીં કર્યો હોય કે મારી લીટી થોડી ટૂંકી કરી નાખું ને તો મારી દેરાણી થોડી મોટી લાગે, થોડી સારી લાગે. એટલે છે ને આ લીટીવાળી વાત તમે તમારી પાસે રાખો.
તું આટલું બધું ખરાબ વર્તન કરે છે ઘરમાં, તો ક્યારે આ મોટી વહુ કઈ બોલી છે તમારી સામે?
બિલકુલ નહીં.
તો પછી શું કામ એની પાછળ તમે પડી ગયા છો ગમે એ વાતમાં? મારે ના
કારણ કે મોટા વહુ છે ને એ બહુ હોશિયાર છે, બોલ્યા વગર જ પોતાના કામ કઢાવી લે છે. હા, અત્યારની જ વાત લઈ લો ને, મારી સામે તો કંઈ બોલ્યા નહીં, કારણ કે એને ખબર હતી કે જો હું બોલીશ તો ઝઘડો થશે, એટલે પોતે મગરમચ્છના બે આંસુડા પાડ્યા હશે તમારી પાસે અને હવે ઘરમાં જઈને સૂઈ ગયા.
કોણ સમજાવે તમને લોકોને? મારે કોઈના પર ગુસ્સો નથી કરવો, કોઈને ખરાબ વેણ નથી બોલવા.
હમ હમ
પણ મીરા આ તો આવું વર્તન કરે છે ને, એ મને સહેજ પણ નથી ગમતું. શું કરવું? સહન કરવું પડે છે. મને એમ હતું કે તમે બંને દેરાણી જેઠાણી સગી બેનની જેમ રહેશો, પણ દુનિયાનો દસ્તુર જ છે કે દેરાણી જેઠાણી ક્યારે સંપીને રહી નથી અને રહેવાની પણ નથી.
કરવું પડે. હમ
હા, જે ઘરમાં રહેતા હશે ને એના ઘરમાં પણ કોઈક ને કોઈક ડખા કરાવતું જ હશે.
સાચી વાત છે મમ્મીજી. આ બે વ્યક્તિને ન બનતું હોય ને એની વચ્ચે હંમેશા ત્રીજું કોઈ વ્યક્તિ હોય હોય ને હોય જ. વિચાર કરો તો આપણા ઘરમાં એવું કોણ હશે કે જેના કારણે મારી અને ભાભીની વચ્ચે નથી બનતું?
તારા સ્વભાવના કારણે. તારો સ્વભાવ.
અચ્છા, તો હવે મારો સ્વભાવ ખરાબ થઈ ગયો. જો તમે મારા સ્વભાવને સારો કયો ખરાબ કયો, મને કોઈ ફરક નથી પડતો. સીધી લીટીની એક વાત છે કે રસોઈ હું નથી કરવાની. તમને મજા આવે ને તો બનાવો અને મજા ના આવે તો ના બનાવતા. બાકી મારા ભાગના કામ છે ને હું એટલા જ કરીશ.
એક કામ કર, આ તને કામ કરવાથી તકલીફ પડે છે ને, તું ઘરનું બધું જ કામ કરી નાખીશ. તારે રસોઈ બનાવવાની પણ કોઈ જરૂર નથી, હું રસોઈ પણ બનાવી નાખીશ. પણ મહેરબાની કરીને ઘરમાં શાંતિ જાળવો, બીજું કાંઈ નથી જોતું.
ભલે, આજથી શાંતિ. એવું લાગે ને તો હું બોલીશ જ નહીં. હવે છે ને કોઈ પણ કાંઈ પણ વાત કરે ને તો મારે મૂંગું બસ એમને સાંભળ્યા જ કરવાનું. પછી તો ઝઘડો નહીં થાય ને?
હેતલ બહુ સમજાતું નથી કે આ નાની વહુના મગજમાં શું ચાલે છે.
સાચી વાત છે મમ્મી, મને પણ નથી સમજાતું. માન્યું કે એનો સ્વભાવ થોડોક ચીડચીડો છે, પણ આટલું બધું ઘરે જવાની શું જરૂર હતી?
આદિ, તારું કામ છે.
બોલો.
આદિ બેટા, તું તો સમજ, આ ઘરમાં શું થાય છે ખબર નથી પડતી. આમ જો ને, આ મીરા જતી રહી પિયર.
આ તો ખબર છે મને.
શું કામ હતું પણ તારે એને સમજાવી જોઈએ ને.
સમજાવવાની કઈ જરૂર નથી. તમને નથી ખબર કે ઘરમાં શું કરે છે શું નહીં? ને ભાભી, તમે પણ જાણો જ છો ને, આ દરેક વાતમાં તમને નીચા બતાવવા, ખીજાવવું, ગુસ્સો કરીને ઝઘડો કરવો, એના સિવાય બીજું કંઈ આવડે છે ને?
જાણો.
સાચી વાત છે તમારી, પણ એ નથી સમજતી. તમે તો સમજો, આપણે let go તો કરીએ છીએ ને. અરે મને કોઈ પ્રોબ્લેમ નથી, મને ગમે એટલું કે ને તો પણ હું સહન કરી લઉં છું. ખબર છે નાની છે મારાથી, હજી એને બુદ્ધિ નથી, શું બોલવું શું ન બોલવું. પણ આદિભાઈ, તમારે આવી રીતે ગુસ્સો ન કરવો જોઈએ. લઈ આવો ને પાછી.
બસ ભાભી, હવે બહુ થઈ ગયું. અત્યાર સુધી એ જ કર્યું છે મેં. હંમેશા એને મનાવવું, સમજાવવું અને શાંતિથી આ ઘરમાં રહે ને એવું કંઈક કરતો હોઉં છું. પણ હવે મારાથી પણ સહન થઈ શકે એમ નથી. એટલા માટે જ મેં કહ્યું હતું કે તારે જેમ કરવું હોય ને એમ તને છૂટ છે, તને મજા આવે એમ કર, પણ અમને આ ઘરમાં શાંતિ લેવા દે.
પણ આદિ, આટલો મોટો નિર્ણય લેશે એ ખબર હતી આપણને કે ઘર છોડીને પિયર જતી રહેશે?
એને આખા પરિવારમાં કોઈ ગમતું જ નથી. હવે તમે જ મને કહો કે એને આપણી સાથે ફાવતું નથી તો આપણે એની સાથે રહેવાની જરૂર શું છે?
જાણું છું કે મીરાનો સ્વભાવ અદેખો છે, ઈર્ષાળુ છે. આદિ, તને ખબર છે કે હંમેશા કોઈના ઘરમાં સારી વાત થતી હોય ને એ ક્યારેય ફેલાય નહીં, અને જે નબળી વાત હશે ને એ આખા ગામમાં ફેલાઈ જશે.
સાચી વાત છે. આપણા કુટુંબમાં, સગાવાલામાં ખબર પડશે ને તો કેવી કેવી વાતો થશે, અને ખાસ કરીને તમારા સાસરિયાવાળામાં એ લોકોને તો એવું જ થશે ને કે જુઓ, અમારી દીકરીને સાચવી ન શક્યા ને પાછી થબલાવીને કાઢી.
એ લોકોને હજી કંઈ નહીં થાય, પણ હવે થશે.
જુઓ
હું છૂટાછેડાના કાગળિયા ત્યાં મોકલી આપીશ.
આદિ,
પછી જે વાત થવી હોય ને થવા દો. સોસાયટી, સમાજ, કુટુંબ, જેને જે વિચારવું હોય વિચારે.
જુઓ આદિભાઈ,
અરે મેં વિચારી લીધું છે કે એ આપણા ઘરને લાયક નથી, એટલે એને આ ઘરમાં હવે નથી આવવા દેવી.
પણ માણસને એક મોકો આપવો જોઈએ ને.
હજાર મોકા આપ્યા હતા એને આ ઘરમાં રહેવા માટે, આ ઘરના લોકો સાથે પ્રેમથી રહેવા માટે, બધા સાથે પ્રેમથી હળી મળીને વાત કરવા માટે. પણ એનામાં એવું કંઈ છે જ નહીં કે પોતે સમજી શકે કે મોટા ભાભી એની બેન છે, તમે મમ્મી છો, પપ્પા પપ્પા છે, અને મોટા ભાઈ, મોટા ભાઈને તો એ ગણતી જ નથી કંઈ.
જુઓ આદિભાઈ, આ ગુસ્સામાં છે ને આવો તાત્કાલિક નિર્ણય ના લેવાય. થોડોક થોડોક ઠંડો દિમાગ કરો અને એને લઈ આવો.
અને જો આદિ,
મારે નથી લેવા જાવ. હા, મને પ્લીઝ ના સમજાવતા.
પણ આદિ, મીરાને આપણી સાથે ન ફાવતું હોય સાથે રહેવામાં, તો પછી તું અને મીરા બંને આ ઘરથી નોખા થઈ જાઓ. તમે લોકો તો શાંતિથી રહેશો ને.
વાહ, હા, સારો નિર્ણય કર્યો તમે. હું નોખો થઈ જાઉં એટલે આખી જિંદગી ભલે હું હેરાન થાવ એવું ઈચ્છો છો તમે?
એમાં હેરાન થવાનું ક્યાં આવ્યું છે?
કેમ સમજતા કેમ નથી તમે? નોખા કરી દેશો તો પણ એને મારાથી પણ ઘણીવાર પ્રોબ્લેમ હોય છે, તો અમારા બંને વચ્ચે ઝઘડાઓ તો થવાના જ છે ને. હા, ઘરમાંથી મને કાઢી મૂકવા માંગો છો, હેરાન થવા માટે મજબૂર કરવા માંગો છો?
એટલા માટે નહીં દીકરા, જો મારા દીકરા અને દીકરાઓ બંને શાંતિથી સુખેથી રહેતા હોય અલગ, તો પછી એવું કરીએ. પણ તું એમ કહે છે કે આ નાની નાની વાતમાં મીરા તારી સાથે પણ ઝઘડો કરે છે, તો પછી આનો ઉપાય શું છે તું કહીશ? છૂટાછેડા તો નહીં લેવા દો દીકરા, સુખામાં આવું કરો છો.
તમારા લોકોએ જે કરવું હોય ને કરજો પ્લીઝ. મારે છે ને આમાં પડવું જ નથી, અને હું એને મનાવવાનો નથી, નથી એને તેડવા જવાનો, નથી એને ફોન કરવાનો, અને એનો ફોન આવશે ને તો પણ ઉપાડીશ નહીં.
જુઓ મમ્મી, આ તો ખોટું થાય છે.
આટલું મેં નક્કી કરી લીધું છે.
આદિભાઈ, તમે મમ્મીની વાત તો માનો, સાવ આવું ના કરાય. અને રહી વાત છૂટાછેડાની, તો આવી નાની નાની વાતોમાં ડિવોર્સની વાતો ના કરવાની હોય આદિભાઈ.
પતી ગયું? હમ,
મમ્મી.
હવે હું તું મોઢું ચડાવીને બેઠી છે?
હા, ઊંઘ આવે છે.
બસ, તારે તો એ જ કરવાનું ને. પણ યાદ રાખજે, તારો સ્વભાવ તને ક્યાં સુધી હેરાન કરશે.
કેમ, મેં શું કર્યું હવે? સવારની ચૂપચાપ સાઈડમાં બેઠી છું, ક્યાંય નડીએ નથી.
નડે જ ને તું હવે. આ તારો ઈર્ષાળુ સ્વભાવ. પહેલાં લગ્ન પહેલાં તારા ભાઈ ભાભી સાથે આવું કરતી હતી અને ત્યાંથી એ જો તું ગઈ ને, હવે એ લોકો બોલાવે જ તને?
હા તો કાંઈ નહીં ને, પણ મારે શું જરૂર છે?
નહીં બોલાવે.
ભાઈ ભાભી એના ઘરે ને હું મારા ઘરે. એ તો છે ને મારે ભાઈની મોટી મોટી કરવી પડે એટલે સાસરિયામાં કરતી હોય, બાકી મને કોઈ શોખ નથી ભાઈનો.
હા, પણ એ સ્વભાવ નથી સુધાર્યો ને આ સાસરે જઈને તું એ જ કરે છે. હજી કહું છું, મોડું નથી થયું, સ્વભાવ તારો સુધારી નાખ, નહીં તો જોજે તું આગળ કેટલી હેરાન થઈશ.
બસ, તમારે તો રોજ માટે એક જ વાત હોય, હેરાન થઈશ, હેરાન થઈશ. અરે હેરાન થઈ તો ગઈ છું, હવે કેટલી હેરાન કરવી છે મને?
હા, પણ એ તું કોઈના લીધે નહીં, તું હેરાન થઈ છે તારા સ્વભાવને લીધે, જે તું બદલાવી શકે. અને હજી એ કહું છું કે જો આ સ્વભાવ ન બદલાયો ને તો ન તું પિયરની રહીશ ન સાસરીની.
હા હા, તમે તો માં થઈને શ્રાપ જ આપશો ને, બીજું સારું બોલતા તો આવડશે નહીં તમને.
મને જે દેખાય છે ને એ કહું છું, શ્રાપ નથી આપતી.
સાચું કહું ને તો તમારા કરતાં તો મારા સાસરિયાવાળા જ સારા હતા. હંમેશા મને સમજાવવાની કોશિશ કરતા હતા. અહીંયા આવીને ત્યારથી એ લોકોના 10-10 ફોન આવે છે દિવસમાં, ઘરે આવતી રહે, ઘરે આવતી રહે. અને એક તમે છો, જ્યારથી અહીંયા આવીને મને શખ આપ્યું નથી.
હા, તો ન જ આપું ને, માં છું તારી. અને તું જે દિવસથી આ ઘરમાં છે ને, 17 જણા મને પૂછે છે કે મીરા કેમ આવી છે, હું શું કહું?
કહી દેવાનું ને લોકોને કે મારી દીકરી છે, ગમે ત્યારે આવે ગમે ત્યારે જાય, તમારે શું?
ખોટું નહીં બોલું. તું તારા ગંદા સ્વભાવને લીધે અહીંયા આવી છે ને, હું તો એમ જ કહીશ, હું જરાય ખોટું નહીં બોલું. અને બીજી વાત, નાની હતી ને ત્યારથી જ તારો આ સ્વભાવ છે. આજુબાજુવાળા બધાય તને ઓળખે છે. જો આજુબાજુમાં કોઈના સારા કપડાં આવ્યા, કોઈએ સારું ખાધું, એટલે તરત તારો જીવ બળવા માંડે અને ઝઘડા કરતી હતી તું, એ બધા એને ખબર છે.
બધા સાથે મારે નથી રહેવાનું ને, મારે જેની સાથે રહેવું છે ને એ લોકો મને સમજે એટલે બસ. જો બા, તમે છે ને લેક્ચર ના આપો, એક તો મને કંટાળો આવે છે અને ઉપરથી તમે સલાહ આપ્યા કરો છો.
હા, તું એમ કહીશ ને કે જેની સાથે રહું છું એ લોકો મને સમજે તો બહુ. ના, તારે એ લોકોને સમજવાની જરૂર છે. એ લોકો તો સમજેલા જ છે અને એ લોકો તને અવારનવાર સમજાવી જ છે કે આ સ્વભાવ તારો સુધાર, નહીં તો તું બહુ હેરાન થઈશ. પણ તું નહીં સુધારે ને ત્યાં સુધી હજી હું તને કહું છું, તું ક્યાંય નહીં રે.
હા હા, કંઈ વાંધો નહીં. હવે તો મને પણ એવું લાગે છે કે તમારી વાત એકદમ સાચી છે, એ લોકો સારા જ હતા. અત્યાર સુધી મેં જો એમની વાત માની હોત ને તો આ દિવસો ભોગવવા જ ન પડત. પણ હવે ખબર નહીં, ભૂલ થઈ ગઈ છે તો થઈ ગઈ છે.
હા હા, ભૂલ થઈ ને તો ભૂલની માફી મગાય, એનો રસ્તો છે. અને તું હમણાં શું બોલતી હતી? એ લોકોના ફોન નથી આવતા, એ લોકોનું આમ નથી થતું. એ લોકોના ફોન નહીં આવે, આપણે માફી માગવા જવું પડે, કારણ કે ભૂલ આપણે કરી છે. એટલે હજી મોડું નથી થયું, તારે માફી તો એ લોકોની માગવી જ પડશે, જો તારે તારું ભવિષ્ય સુધારવું હોય સાસરીમાં તો. બાકી બગાડવું હોય તો હું તો છું, એટલા વર્ષ તો રાખીશ તને, અને નહીં હોઉં ને ત્યારે ભાઈ ભાભી હારે તો તે હારું રાખ્યું જ નથી કે એ લોકો તને બોલાવશે, અને હું હોઈશ નહીં પછી તું ક્યાં જઈશ?
વિચારવા પર મજબૂર કરી છે તમે મને. વાત કડવી છે પણ સાચી તો છે કે અત્યારે મારી પાસે સમય છે, અત્યારે નહીં સુધરું ને તો કાલ સવારે મારું ભવિષ્ય ખરાબ થઈ જશે. વિચારું છું કે ત્યાં જઈને વાત કરી લઉં એ લોકો સાથે. કામ કરવું પડશે એ જ ને, તો કંઈ વાંધો નહીં, કરી લઈશ કામ, પણ કમસે કમ આ મેણા ટોણા તો નહીં સાંભળવા પડે.
હા, જો મીરા, તું આટલું સમજી છે ને તો બેટા થોડુંક સમજી જા. મને ખબર છે આટલા દિવસથી તું મારા ઘરે છે ને, એટલે કદાચ ત્યાં જતાં તારો પગ ભારે થઈ જશે, કારણ કે માફી માગવાની છે, વટથી તો જઈ નહીં શકે. તો એકલી ન જઈ શકતી હોય તો હું આવીશ તારી સાથે, પણ માફી માગી લેવામાં જ તારી ભલાઈ છે.
બેટા આદિ, હજી પણ સમજાવું છું, સમજી જાને દીકરા. આ ઘરની વહુ આ ઘરની બહાર જાય તો કેવું લાગે?
મને શું કામ સમજાવો છો? હા, સીધી વાત છે, મેં પહેલાં પણ કહ્યું હતું ને અત્યારે પણ એ જ કહું છું. એ ગઈ છે એની મરજીથી, એને આવવું હશે તો આવશે એની મરજીથી. મારે છે ને લેવા નથી જાવી એને.
આદિ, એવી જીદ ન હોય દીકરા. હવે આ છેલ્લી વાર આપણે નમી જઈએ છીએ, પછી એવું થશે ને તો તને નહીં સમજાવું બસ.
સાચી વાત છે મમ્મીની. આદિભાઈ, તમે છે ને આવી ખોટી જીદ લઈને ના બેસો, જઈ આવો ને, એમાં શું થઈ ગયું?
સાચી વાત છે ને મમ્મીની? હા ભાભી, બોલો ને, હા કે ના?
સાચી જ વાત છે ને.
હા તો સીધી વાત છે, મમ્મીએ જ તો કહ્યું કે હવે બીજી વાર આવું થાય તો.
વેવાણ આવો, જય શ્રી કૃષ્ણ, બેસો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેસો.
એનો મતલબ તો એ થયો કે તમે બીજી વાર પણ રાહ જોઈને બેઠા છો કે આવું થશે જ, તો પછી પહેલી વારમાં જ તે શું કામ આવું કરવું જોઈએ? હા, આવ્યા છે તો બરાબર રીતે વાત કરી લેજો.
આદિ, હા વેવાણ, કેમ તમારે અહીંયા આવવાનું થયું?
હા.
તમને તકલીફ પડી ને? હા, મારી વહુ ત્યાં આવી તો.
વેવાણ, હું જાણું છું કે આ ઘરમાં જે પણ કંઈ થયું, જે ઝઘડાઓ થતા હતા, એમાં તમારા કોઈનો કોઈ વાંક નહોતો. વાંક હતો તો ખાલી મીરાનો, અને નાનપણથી આવી છે, બસ ઈર્ષાળુ સ્વભાવ. નાનપણથી હું એને સમજાવતી હતી કે આવા સ્વભાવથી તું આગળ પણ બહુ હેરાન થઈશ, પણ ન માની. ત્યાં સુધી કે મારા દીકરાના લગ્ન થયા ને તો એની ભાભી સાથે પણ એ આવું જ કરતી.
હેરાન કરતી. અને આજે એના ભાઈ ભાભીએ આની સાથેના બધા સંબંધ તોડી નાખ્યા છે. ત્યારે મેં એને કીધેલું કે જો માં ન હોય ને ત્યારે લાંબા વ્યવહાર તો ભાઈ ભાભી સાથે હોય, પણ ન માની. અને આજે સાસરે આવીને પણ એણે એનો સ્વભાવ ન છોડ્યો, તો એને લીધે તમે બધા હેરાન થયા. તો એના વતી હું તો માફી માગું જ છું, પણ એ પણ આવી જ છે માફી માગવા. ચાલ હવે બોલીશ કે?
જો મમ્મીજી, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. અત્યાર સુધી તમે લોકો કહેતા હતા ને તો મારા મગજમાં નહોતું બેસતું. ઇવન મારા ભાઈ ભાભી પણ મને બહુ સમજાવતા હતા, ત્યારે પણ મને ઘમંડ હતો કે મારા જેવું કોઈ નથી. પણ આજે જ્યારે મારા બાએ મને સલાહ આપી ને ત્યારે મને ખબર પડી કે આમાં મારો જ વાંક હશે, કારણ કે બધા તો ખોટા ન હોય ને. એક વ્યક્તિ ખોટું હોય, બે વ્યક્તિ ખોટા હોય, પણ જ્યારે બધા જ એક લાઈનમાં અને આપણે એકલા સામેની સાઈડમાં ઊભા હોઈએ ને ત્યારે આપણે માની જવું જોઈએ કે આપણે ખોટા છીએ. આદિ, પ્લીઝ પ્લીઝ એકવાર માફ કરી દો. આઈ પ્રોમિસ, હવે આવી ભૂલ ક્યારેય નહીં થાય. ભાભી સામે પણ ક્યારેય નહીં બોલું. પ્લીઝ મમ્મીજી, સમજાવો ને.
આદિકુમાર, એક ભૂલ તો ભગવાન પણ માફ કરે, અને એમાં તમે તો ખરેખર સારા છો. કોઈ દિવસ મેં તમારો વાંક નથી કાઢ્યો. એ જ્યારે જ્યારે આવી છે ને ત્યારે એને હું ખીજાણી જ છું કે વાંક તારો જ છે.
સાચી વાત છે તમારી. હા, એક ભૂલ તો બધા માફ કરે ને, મેં હજાર ભૂલ માફ કરી છે. હવે કહો, હજી પણ ભૂલ માફ કરી દઉં?
છેલ્લી, આના પછી નહીં કરવી પડે.
હા, છેલ્લી ભૂલ, કારણ કે આજે એ માફી માગવા આવી છે. હા,
આજે એ મજબૂર છે, એને લાગી રહ્યું છે કે હવે કોઈ રસ્તો નથી બચ્યો, એટલે ફરી આ ઘરમાં શાંતિથી થોડા દિવસ રહેશે અને ફરી પાછું ચાલુ કરી દેશે. જેમ એને રહેવું છે, જેમ એને કરવું છે, એમ જ એ કરશે.
નહીં કરે.
નહીં કરું, એવું કંઈ નહીં કરું, આઈ પ્રોમિસ. પ્લીઝ મમ્મીજી, ભાભી, સમજાવો ને, હવે આવી ભૂલ ક્યારેય નહીં થાય.
બેટા આદિ, આ છેલ્લો મોકો આપી દે.
હા આદિભાઈ, હા, મીરાને એની ભૂલ તો સમજાણી ને, તો તમે હવે આ ખોટી જીદ છે ને છોડી દો અને એને માફ કરી દો.
આદિકુમાર, એના વતી હું તમને કહું છું, અહીંયા આવ્યા પછી હવે એક એની નાની પણ ભૂલ હોય ને તો એને માફ નહીં કરતા, ધક્કા મારીને ઘરની બહાર કાઢજો. હું એ નહીં રાખું ને એના ભાઈ ભાભી નહીં રાખે, તો જ એને ખબર પડશે કે જિંદગી શું કહેવાય.
ઠીક છે, જોઈ લઈએ કે હવે ઘરમાં કેવી રીતે રહે છે. બાકી જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી મીરા સુધરે તો નહીં જ.
આદિકુમાર, વાલીઓ લૂંટારો સુધરી શક્યો તો મીરા તો બહુ સામાન્ય છે, સુધરી જશે.
તો મમ્મીની ઈચ્છા એમ પણ આ લોકો કેટલા દિવસથી લોહી પીતા હતા મારું અને કહેતા હતા કે હા તું તેડી આવ, તું તેડી આવ. હવે મેં તો ના જ પાડી હતી કે મીરા ગુસ્સો કરીને આ ઘર છોડીને ગઈ છે, હું તેડવા માટે નહીં જાઉં. તમે લોકો સામેથી આવ્યા એટલે જરાક મને પણ સારું લાગ્યું, અમારો ગુસ્સો પણ શાંત પડી ગયો. અને રહી વાત તો બીજી વાર આવી ભૂલ ના કરતી.
બિલકુલ નહીં કરું. ઘરના બધા જ કામ કરવા લાગીશ, મમ્મીજીની સામે પણ નહીં બોલું, અને તમે પણ જેમ કહેશો ને એમ કરીશ.
જો સાંભળ, આજે હું આવી છું ને તારી સાથે તો આ લોકો માન્યા છે, પણ મેં જે રીતે સાંભળ્યું હતું કે તું તારી જેઠાણીની પણ ઈર્ષા કરતી હતી, એને ગમે તેમ બોલતી હતી, તારા સાસુની સાથે ગેરવર્તન કરતી હતી, અને બધે તારે તારી મનમાની કરવી હતી ને, હવે નહીં.
હા બા, મેં મારી ભૂલ બધી માનીને કહ્યું તો ખરા કે હવે આવું નહીં કરું. અત્યાર સુધી મને એમ હતું કે હું બધે સારી થઈ જાઉં અને ભાભીને આંખે કરી દઉં, બધે મારું નામ પહેલાં લેવાવું જોઈએ કે સારી વહુનું નામ આવે ને તો મીરા જ સારી છે. પણ હવે ખબર પડી કે સારા બનવા માટે ખરેખર સારું બનવું પડે. આ વાતો કરીએ સારા ન બને.
હા,
સાચું કહું મીરા, તું આવી રીતના સાસરેથી પિયર જાય ને તો બધાની આંખ હોય જ છે, લોકો વાતો કરતા જ હોય છે. અને માણસને તમે મોકો આપો ને એટલે એ મોકો છોડે નહીં.
હા, અને આવું કરવાથી તને શું ફાયદો થયો એ કહીશ મને?
કંઈ જ ફાયદો નથી થયો. હા, એ જે કંઈ પણ વિચારતી હતી એ બધું ન થયું, ઉલટાનું બધું જ ઊંધું થયું.
હમ.
એને એમ હતું કે કદાચ આપણે મનાવવા માટે ઘરે જશું, હું એને ફોન કરીશ, એને મનાવીશ, કહીશ, પણ એવું કંઈ ન થયું. અને એ સમજી ગઈ કે એ જે કરી રહી હતી એ ખોટું હતું.
બરાબર છે.
અને ક્યારેય જીવનમાં આ તારું મારું કરો ને તો ક્યારેય આગળ ન આવીએ.
જો મીરા, આપણે છે ને લાઈફમાં કોઈનું સારું ન કરી શકીએ ને તો કંઈ નહીં, પણ કોઈનું એટલી હદ સુધી કોઈનું ખરાબ પણ ન કરવું જોઈએ.
અને હા, હવે એકવાર આદિકુમાર સાથે જઈને ભાઈ ભાભીની પણ માફી માગી લેજે, એટલે ત્યાંના સંબંધો પણ સુધરી જાય તારા. હમ.
ઠીક છે.